નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો ગરવો ગુજરાત યુટ્યુબ ચેનલમાં. સામાન્ય રીતે બળવાથી કે વાળ કપાવાથી પડેલા ઘા માટે ફટકડીનો ઉપયોગ કરાય છે, પરંતુ તમે જાણો છો ફટકડીમાં એવી તાકાત હોય છે કે તે ગમે તેવી પરેશાનીને દૂર કરી શકે છે. ફટકડીના ઉપાયને કરવાથી તમારા દુકાન, ઓફિસ કે વેપારમાં વધારો થવાનો યોગ બને છે. જો તમને એવું લાગે છે કે પ્રયાસ કરવા છતાં વેપારમાં વધારો નથી થઈ રહ્યો કે પૈસા ક્યાંક ફસાયેલા હોય, તો આ ઉપાય તમારા માટે લાભદાયક પુરવાર થઈ શકે છે. 50 ગ્રામ ફટકડીનો ટુકડો ઘરના દરેક રૂમમાં તથા તમારી ઓફિસના એક ખૂણામાં જરૂર રાખવો જોઈએ. આવું કરવાથી વાસ્તુદોષનું નિવારણ થાય છે. જો તમારા ઘરમાં કે કારોબારમાં બરકત નથી થઈ રહી, તો ફટકડીનો એક ટુકડો તમારા ઘર કે દુકાનના મુખ્ય દ્વાર પર કાળા કપડામાં બાંધીને લટકાવવાથી ધંધામાં બરકત થશે. નજરદોષ અને નકારાત્મકતા પણ દૂર થાય છે. જો તમે દેવાથી પરેશાન હો, તો ફટકડીને પાનના ટુકડામાં સિંદૂર સાથે એક કપડામાં બાંધી દો. ત્યારબાદ સાંજે પીપળાના ઝાડ નીચે આ બાંધેલું વસ્ત્ર દાટી દો. આવું કરવાથી દેવાથી જલ્દી છુટકારો મળશે. મિત્રો, હવે જાણીએ વાસ્તુશાસ્ત્રના એવા ઉપાય જે કરવાથી તમે થઈ જશો માલામાલ. જીવનમાં ક્યારેક ખૂબ જ મહેનત કરવા છતાં સફળતા મળતી નથી, મનગમતું ફળ ન મળતા નિરાશાઓ ઘેરી લે છે. આર્થિક રીતે પાયમાલ થવાથી સીધી અસર જીવન પર પડે છે. ખર્ચાઓ વધવા લાગે છે. જીવનમાં નકારાત્મક ઉર્જા હાવી થવા લાગે છે. મન પર ખરાબ વિચારો કુંડળી જમાવીને બેસવા લાગે છે. આ વિડીયોમાં વાસ્તુના કેટલાક ઉપાય જણાવ્યા છે જે તમારી મુશ્કેલીને હરશે. તુલસીના છોડને આ દિશામાં લગાવો. આપણી પૂજામાં તુલસીજીનું ખૂબ જ મહત્વ રહેલું છે. દરેક પૂજામાં, ખાસ કરીને ભગવાન શ્રી હરિની પૂજામાં તુલસીજીના પર્ણનો ઉપયોગ કરવામાં આવે છે. ભગવાનને ભોગ ધરાવવા માટે તુલસીજીનો ઉપયોગ થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની પૂર્વ દિશામાં તુલસીનો છોડ લગાવવો જોઈએ, જેનાથી આર્થિક મુશ્કેલી ક્યારેય નથી આવતી. દેવું હોય તો ઓછું થવા લાગે છે. તુલસીજી ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીને ખૂબ જ પ્રિય છે. આથી સવાર સાંજ તુલસીજી પાસે દીપ પ્રગટાવી પૂજા કરો. ખોટી રીતે પાણીનો વ્યય થતો ટાળો. જળ હૈ તો જીવન હૈ એ વાક્યના સંદર્ભે પાણી વગર જીવન અશક્ય છે. આથી વાસ્તુશાસ્ત્રમાં પાણીનો વ્યય ન થાય તે ખાસ દર્શાવવામાં આવ્યું છે. ખાસ કરીને ટપકતા નળથી આર્થિક પાયમાલી આવે છે. પાણીને નિરર્થક ન વહાવવું જોઈએ, આનાથી આર્થિક સમસ્યાઓ આવે છે. ઘરના મુખ્ય દ્વારે ગંદકી ન રાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે ઘરમાં કાયમી માતા લક્ષ્મીનો વાસ ઈચ્છતા હો, તો ઘરના મુખ્ય દરવાજાને હંમેશા સ્વચ્છ રાખો. માતા લક્ષ્મીને સ્વચ્છતા ખૂબ જ પ્રિય છે.
સાંજના સમયે ઘરની બહારના દ્વાર પર દીપ પ્રગટાવો. સાંજે ઘરનો દરવાજો ક્યારે બંધ ન કરશો. દક્ષિણ દિશામાં ઘરમાં મંદિર ન બનાવો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની દક્ષિણ દિશામાં મંદિર ન રાખશો. દક્ષિણ દિશામાં મંદિર હોવું અશુભ માનવામાં આવે છે. ઘરની દક્ષિણ દિશામાં મંદિર હોય તો આર્થિક નુકસાન થયા કરે છે. ઘરનું મંદિર હંમેશા ઉત્તર પૂર્વ દિશામાં હોવું જોઈએ. આ રીતે ઘરમાં લગાવો મની પ્લાન્ટ, સમૃદ્ધિ ચુંબકની જેમ ખેંચાઈ આવશે. કેટલાક લોકો ઘરની સુંદરતા વધારવા માટે ઘરમાં અલગ અલગ વસ્તુઓના ફૂલ છોડ લગાવે છે. વાસ્તુશાસ્ત્રમાં મની પ્લાન્ટને ધન સમૃદ્ધિ સાથે જોડવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જેમ જેમ મની પ્લાન્ટ વધે છે તેમ તેમ ઘરમાં પૈસા આવવા લાગે છે. જે ઘરમાં મની પ્લાન્ટ હોય તે ઘરે ક્યારે પણ આર્થિક સમસ્યા રહેતી નથી. આવો જાણીએ મની પ્લાન્ટ અને વાસ્તુના નિયમ અંગે. મની પ્લાન્ટ ક્યાં લગાવવો જોઈએ? મની પ્લાન્ટને કોઈ કુંડા કે બોટલમાં કે પછી માટીના કુંડામાં વાવવામાં આવે છે. મની પ્લાન્ટમાં થોડું કાચું દૂધ અને થોડી ખાંડ નાખવામાં આવે છે. આનાથી આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે તેમજ આનાથી દેવામાં છુટકારો મળે છે. મની પ્લાન્ટમાં સિક્કો રાખવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. તેનાથી ધનધાન્યમાં વૃદ્ધિ થાય છે. આ દિશામાં લગાવો મની પ્લાન્ટ. વાસ્તુ અનુસાર ઘરની દક્ષિણ પૂર્વ દિશામાં મની પ્લાન્ટ લગાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આનાથી સુખ સમૃદ્ધિ આવે છે. આ છોડને ઘરના મુખ્ય દરવાજે લગાવવાથી પૈસા આવે છે. આનાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને ઘરની પ્રગતિ થાય છે. મની પ્લાન્ટ લગાવવાથી ઘરમાં સમૃદ્ધિ રહે છે. વાસ્તુ અનુસાર દક્ષિણ પૂર્વ દિશામાં મની પ્લાન્ટ લગાવવો યોગ્ય માનવામાં આવે છે. આ છોડને આ દિશામાં લગાવવાથી ઘરની આર્થિક સ્થિતિ તો સુધરે છે, સાથે જ સકારાત્મક ઉર્જા પણ વધે છે. તેમજ ધ્યાનમાં રાખો કે તેની વેલોને જમીન પર ફેલાવવા દેવી જોઈએ નહીં. જો તમે મની પ્લાન્ટ લગાવી રહ્યા છો તો ધ્યાનમાં રાખો કે તેની વેલોને જમીન પર ફેલાવવા દેવી જોઈએ નહીં, તેનાથી વાસ્તુ દોષ વધે છે. મની પ્લાન્ટ લગાવ્યા પછી તેની સંભાળ રાખો. ધ્યાનમાં રાખો કે તેને સમયાંતરે પાણી આપવું જરૂરી છે, પરંતુ વધુ પડતું પાણી આપવું નુકસાનકારક પણ હોઈ શકે છે. તેથી મર્યાદિત માત્રામાં પાણી આપો. જો તમે નાનો મની પ્લાન્ટ લગાવો છો તો તમે તેને ફ્લાવર પોટ અથવા બોટલમાં લગાવી શકો છો. એક ચપટી મીઠાનો પ્રયોગ બનાવી દેશે તમને માલામાલ, પૈસાનો અભાવ, નકારાત્મક ઉર્જા અને ગૃહ કલેશ દૂર કરી આપશે. હંમેશા માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહેશે. મિત્રો, મીઠું એક એવી વસ્તુ છે જેના વગર આપણું ભોજન અધૂરું છે. જો કે સામાન્ય રીતે આપણે મીઠાનો ઉપયોગ રસોઈ બનાવવામાં કરીએ છીએ, પણ આ જ મીઠાથી તમે પોતાનું ભાગ્ય પણ ચમકાવી શકો છો. એ કઈ રીતે એ જાણવા માટે તમારે આ વિડિયો અંત સુધી જોવો પડશે.
આપણે સૌએ પોતાના ઘરમાં ભોજનનો સ્વાદ વધારવા માટે મીઠાનો ઉપયોગ જરૂર કર્યો છે, પણ શું તમે જાણો છો કે મીઠું માત્ર રસોઈનો સ્વાદ જ નથી વધારતું, પણ તમને નકારાત્મક શક્તિઓથી પણ દૂર રાખે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર મીઠાથી સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ વધવામાં મદદ મળે છે. વાસ્તુ અનુસાર મીઠાને ક્યારેય પણ ધાતુના વાસણમાં ન રાખવું જોઈએ. મીઠાને હંમેશા કાચના વાસણમાં રાખવું જોઈએ. આમ કરવાથી ઘરમાં સુખ અને શાંતિ બની રહે છે અને ઘરમાં ધનની કમી નથી થતી. ચાલો તો જાણી લઈએ વાસ્તુશાસ્ત્રમાં મીઠાના ઉપાય. દરેક ઘરમાં મીઠાનો ઉપયોગ કરવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર મીઠું ઘરમાંથી નકારાત્મક ઉર્જાને દૂર રાખવામાં મદદ કરે છે. પોતાના ઘરને નકારાત્મક ઉર્જાથી દૂર રાખવા માટે તમારે પોતાના સ્નાન ઘરમાં કાચના વાસણમાં સમુદ્રી મીઠું નાખીને રાખવું જોઈએ. આમ કરવાથી તમારા ઘરમાંથી નકારાત્મક શક્તિઓ દૂર થશે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. વાસ્તુશાસ્ત્રમાં જણાવવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિ આર્થિક તંગીથી પસાર થાય છે, તો એવામાં મીઠું એક અસરકારક ઉપાય છે. આ માટે તમારે એક કાચના વાસણમાં 2 ચમચી અને તેમાં 4થી 5 લવિંગ નાખીને ઘરના કોઈ ખૂણામાં રાખવું જોઈએ, જ્યાં કોઈની નજર ન જાય. આમ કરવાથી ધનનું આગમન સુચારુ રૂપે શરૂ થઈ જશે અને આર્થિક તંગી દૂર થાય છે. જો કોઈ વ્યક્તિ તણાવથી પસાર થાય છે, તો વાસ્તુશાસ્ત્ર અનુસાર તે વ્યક્તિએ સવારે સ્નાન કરતી વખતે સ્નાનના પાણીમાં એક ચપટી મીઠું નાખીને સ્નાન કરવું જોઈએ. આમ કરવાથી વ્યક્તિનો તણાવ દૂર થાય છે, સાથે જ વ્યક્તિની અંદર સકારાત્મક ઉર્જાનો સંચાર પણ વધી જાય છે. જો કોઈ પરિવારમાં લોકોની વચ્ચે દરરોજ કોઈને કોઈ વાતને લઈને કલેશ અથવા ઝઘડા થાય છે, તો તેવામાં તે વ્યક્તિએ પોતું લગાવતા પાણીમાં એક ચપટી કાળું મીઠું નાખીને ઘરમાં પોતું કરવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર આમ કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. જો કે આ ઉપાયને દરરોજ કરવાની સલાહ આપવામાં આવે છે, પણ કોઈ કારણે દરરોજ આ ઉપાય ન કરી શકાય તો મંગળવારે આ ઉપાય જરૂર કરવો જોઈએ. જો તમારા પરિવારના સદસ્યમાં કોઈ વારંવાર બીમાર રહે છે અથવા લાંબા સમયથી બીમાર છે, તો તેની પથારીની આસપાસ કાચની બોટલમાં મીઠું ભરીને રાખી દો અને દર મહિને તેને બદલી નાખો. વાસ્તુશાસ્ત્ર કહે છે કે આમ કરવાથી બીમાર વ્યક્તિના સ્વાસ્થ્યમાં સુધાર આવે છે. આવું ત્યાં સુધી કરો જ્યાં સુધી તે વ્યક્તિ પૂરી રીતે સ્વસ્થ ન થઈ જાય. તો મિત્રો, આજનો વિડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જણાવજો. તેમજ જો તમે અમારી ચેનલ ઉપર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ફરી મળીશું આવા જ સરસ વિડિયોની સાથે. ધન્યવાદ.